નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કરમસદના દેવરાજપુરામાં પ્રાથમિક સુવિધાઓના અભાવે રોષે ભરાયેલા નાગરિકોએ ગામના વિકાસની અંતિમ યાત્રા કાઢી નનામી સાથે મનપા કચેરીએ જઈ અનોખો વિરોધ નોંધાવ્યો હતો. કરમસદના દેવરાજપુરામાં પ્રાથમિક સુવિધાઓના અભાવે રોષે ભરાયેલા નાગરિકોએ ગામના વિકાસની અંતિમ યાત્રા કાઢી નનામી સાથે મનપા કચેરીએ જઈ અનોખો વિરોધ નોંધાવ્યો હતો. આણંદ મહાનગરપાલિકામાં સમાવિષ્ટ કરમસદ ગામના દેવરાજપુરા વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી રોડ, રસ્તા, ગટર, પાણી તેમજ સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક સુવિધાના અભાવે સ્થાનિક નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ અંગે સ્થાનિકોએ અગાઉ કરમસદ નગરપાલિકામાં અને ત્યારબાદ હવે કરમસદ આણંદ મહાનગરપાલિકામાં અનેકો વાર રજૂઆતો કરી છે, પરંતુ તંત્ર દ્વારા આ રજૂઆતો ધ્યાને લેવામાં આવતી ન હોવાથી રોષે ભરાયેલા સ્થાનિકોએ આજરોજ સામાજિક કાર્યકર હર્ષિલભાઈ દવેની આગેવાની હેઠળ મનપા કચેરીની બહાર એકત્રિત થઈ અનોખો વિરોધ નોંધાવ્યો હતો.
અમે રજૂઆત કરવા માટે આયા છીએ. આમ તો વર્ષોથી અમે રજૂઆત કરતા રહ્યા છે. કરમસદ નગરપાલિકાના વોર્ડ નંબર સાત વિસ્તારની અંદર અમારું ગામ આવેલું છે, પણ કરમસદે પણ અમારી અમારા ગામ સાથે ઓરમાયું વર્તન કરેલું છે. મૂળભૂત સુવિધાઓ પણ અમને મળેલી નથી. અમારો સીમ વિસ્તાર આજે પણ પીવાના પાણી માટે તરસી રહ્યો છે, લાઇટ માટે તરસી રહ્યો છે. ઘણી બધી સમસ્યાનો સામનો અમે કરી રહ્યા છે. કચરો વાળવાની સમસ્યા હોય કે પછી કાદવ કીચડવાળા રસ્તામાં નાના નાના ભૂલકાને જવાની સમસ્યા હોય, ઘણી વખત અમે રજૂઆતો કરી છે. ધારાસભ્યશ્રીને, સાંસદશ્રીને રજૂઆતો અમે કરી છે. સાંસદશ્રી તથા ધારાસભ્યશ્રી તરફથી પણ મહાનગરપાલિકાને ભલામણ કરવામાં આવી છે કે ભાઈ, આ ગામના લોકોના પ્રશ્નનો સત્વરે નિવારણ કરો. પરંતુ તેમ છતાં પણ આ મહાનગરપાલિકાના સત્તાધીશોનું, અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી. ના છૂટકે આજે ગામ લોકો ભેગા થઈ અને અમારા ગામમાં વિકાસ આવતા આવતા મરણ પામ્યો એટલે અમે સ્મશાન યાત્રા કાઢી અને સાહેબશ્રી સુધી પહોંચ્યા છીએ. પરંતુ અહીંયા આગળ મહાનગરપાલિકાના અધિકારીઓ અને પોલીસ પ્રશાસન અમને કમિશનર સાહેબ સુધી પહોંચવા દેતા નથી, એટલે અત્યારે અમે અહીં ધરણા ઉપર બેઠા છીએ.
એક તરફ સરકાર વિકાસની વાતો કરી રહી છે, પરંતુ દેવરાજપુરામાં હજી સુધી વિકાસ પહોંચ્યો જ નથી. ત્યારે ગામ સુધી પહોંચતા પહેલા જ વિકાસનું મરણ થયું હોવાનું સમજી ગ્રામજનોએ દેવરાજપુરાના વિકાસની અંતિમ યાત્રા કાઢી હતી અને તેની નનામી સાથે મહાનગરપાલિકા કચેરીએ પહોંચ્યા હતા. જો કે ત્યાં પહેલેથી જ હાજર પોલીસ કર્મીઓએ મનપા કચેરીનો મુખ્ય ગેટ બંધ કરી વિરોધકર્તાઓને અંદર જતા રોક્યા હતા, જેથી વિરોધ કરનાર નાગરિકોએ મનપા કચેરીની બહાર બેસી રામધૂન બોલાવી હતી. વિરોધકર્તાઓએ નનામી સાથે મનપા કચેરીમાં જઈ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવાની હઠ પકડી હતી. જો કે પોલીસે નનામી સાથે કચેરીમાં પ્રવેશવાની સ્પષ્ટ ના પાડી દીધી હતી. એક કલાકના વિરોધ બાદ આખરે પાંચ આગેવાનોએ મ્યુનિસિપલ કમિશનરની ઓફિસમાં જઈ આવેદનપત્ર પાઠવ્યું હતું.
આજે ખાસ દેવરાજપુરા વિસ્તાર છે, જે આણંદ કરમસદ મહાનગરપાલિકાનો વિસ્તાર છે.
તેને પ્રાથમિક સુવિધાથી કેટલા વર્ષોથી વંચિત છે. કરમસદ મહાનગરપાલિકા, કરમસદ નગરપાલિકાથી ત્યારે પણ વિકાસના નામે મીંડું હતું અને મહાનગરપાલિકા બન્યા પછી પણ વિકાસના નામે મીંડું છે. ત્યારે દેવરાજપુરાના પ્રજાજનોએ મને બોલાવ્યો ત્યારે દેવરાજપુરા એ મારું પરિવાર છે, તો એ પરિવારના દુઃખના પડખે આવીને આજે હું ઊભો છું. અને આજે અમે દેવરાજપુરાના વિકાસની ઠાઠડી કાઢી કમિશનર સાહેબને આવેદનપત્ર આપવાના છીએ કે કમિશનર સાહેબ, જે દેવરાજપુરાના પાયાના વિકાસ છે, પીવાનું પાણી છે, સ્ટ્રીટ લાઇટ છે, ગટર છે અને જે સ્વચ્છતાનો અભાવ છે, કારણ કે એ લોકો ટેક્સ ભરી રહ્યા છે તો એમને આટલી સુવિધાઓ મળવી જોઈએ, કેમ એમની સાથે ઓરમાયું વર્તન કરવામાં આવી રહ્યું? જ્યારે કરમસદ ગામનું એક અમૂલ્ય અંગ છે, કરમસદથી આપણા દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ આવતા હોય, એમના નામે રાજનીતિ થતી હોય, તો આ દેવરાજપુરાની સમસ્યા કેમ હલ ના થાય? એ માટે અમે દેવરાજપુરાના વિકાસની ઠાઠડી લઈને મહાનગરપાલિકા પાસે આવ્યા છે. આવનારા સમયની અંદર જો આ કાર્ય કરવામાં નહીં આવે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન આ હર્ષિલ દવે કરશે અને દેવરાજપુરા નહીં, તમામ આણંદની જનતાના કોઈ પણ પ્રાણ પ્રશ્ન હશે આ હર્ષિલ દવે એમની માટે લડતો રહેશે.
હર્ષિલભાઈ, બહાર જ અટકાયત કરી દીધી છે, રજૂઆત થઈ નથી, કેવી રીતે કરશો?
નહીં જવા દેવામાં આવે ત્યાં સુધી અમે અહીંયા જ બેસી રહેવાના છીએ. કમિશનર સાહેબને રજૂઆત કરીને જ જઈશું.
હર્ષિલભાઈ, ધારાસભ્યનો લેટર આપવા છતાં પણ આ કાર્યવાહી કરવામાં નથી આવી. ભાજપના ધારાસભ્યનો લેટર આપવા છતાં પણ આ કાર્યવાહી નથી કરવામાં આવી.
ડબલ એન્જિનની સરકાર કહે છે, ભાજપના ધારાસભ્ય છે, ભાજપના સાંસદ છે, એમને પણ આ દેવરાજપુરાના નાગરિકોએ લેટર આપ્યો છે, તેમ છતાં પણ આ તંત્ર એ લેટરોને પણ ગોળીને પી ગયું છે. સંસદે અને ધારાસભ્યે માત્ર લખવા ખાતર લેટર લખ્યો હોય એવું મને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું.
આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.